જામકંડોરણામાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ નોંધાવી ઉમેદવારી હટાવવા સાથે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ગુજરાતના તાલુકા અને જિલ્લામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. જામકંડોરણા સહિત ગુજરાતભરના રાજપૂત સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે આજ રોજ જામકંડોરણા તાલુકાના રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર મામલે રૂપાલાનો વિરોધ કરી એક મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રૂપાલાની ઉમેદવારી રદ કરવી અને આચારસંહિતાના ભંગના બદલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
હેમુભા જાડેજા, જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ છું. આજે અમે જે નિવેદન આપવા માટે આવેલા છીએ એ પરસોત્તમભાઈ રૂપાલાએ જે અમારા સમાજ વિશે વાણી વિલાસ જે કરેલ છે એના અનુસંધાને અમે અહીંયા આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા માટે આવ્યા છીએ. સાથ સાથ અમારે કોઈ રાજકીય, બિન રાજકીય અથવા તો ભાજપ હોય કે અન્ય સમાજ હોય કે કોઈ વ્યક્તિ, એની સાથે કાંઈ વાંધો નથી. માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા સાથે વાંધો છે, જે અમારા સમાજ વિશે અભદ્ર ભાષાનો જેને ઉપયોગ કર્યો છે. એના માટે જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજનું દુઃખ અને લાગણી દુઃખની ભાઈ આપણે દુઃખ વ્યક્ત કરી રહ્યું છે. સાથ સાથ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રાજકોટ સીટ ઉપરથી રદ કરવામાં આવે એવી અમારા જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજની સતત માંગણી છે. અગર આ રદ કરવામાં નહીં આવે તો આગળ રાજપૂત સમાજના જે કંઈ ઉપરથી અમને આદેશ મળશે એ સાથે અમે જે કંઈ આદેશ મળશે એ પ્રમાણે અમે લડવા માટે, કામ કરવા માટે તૈયાર છીએ. જય માતાજી, ભારત માતા કી જય.